રાજ્યમાં દારૂબંધી છતાં ચૂંટણી સમયે કરોડો રૂપિયાનો દારૂ ઝડપાયો છે. આચારસંહિતા દરમિયાન એક પોઈન્ટ પાંત્રીસ કરોડનો દારૂ તંત્રએ ઝડપી પાડ્યો છે. એસપી સીપી ઓફિસે છેતાળીસ હજાર ત્રણસો સડસઠ લીટરની સાથે ચાળીસ હજાર પાંચસો છેતાળીસ દારૂની બોટલ મળી આવી. ચૂંટણીના કારણે તંત્રએ તડીપાર પાસાના કેસો પણ દાખલ કર્યા છે. આચારસંહિતા દરમિયાન રોકડની હેરાફેરીના અમદાવાદમાં સત્તર કેસ નોંધાયા. અત્યાર સુધીમાં અમદાવાદમાં સત્તર અને ગાંધીનગરમાં બે કેસ નોંધાયા છે. અમદાવાદમાંથી કુલ રૂપિયા બે પોઈન્ટ નેવું કરોડની રકમ જપ્ત, તો સાથે એક કરોડથી વધુની રોકડને લઈ IT વિભાગે વધુ તપાસ હાથ ધરી છે. તો એક તરફ રાજ્યમાં દારૂબંધી, પરંતુ ચૂંટણીના સમયે જ અત્યારે કરોડો રૂપિયાનો દારૂ ઝડપાયો છે. આચારસંહિતા દરમિયાન જ એક પોઈન્ટ પાંત્રીસ કરોડનો દારૂ તંત્રએ ઝડપી લીધો છે. એસપી સીપી ઓફિસે ચાળીસ હજાર પાંચસો છેતાળીસ દારૂની બોટલ મળી આવી છે. ગૌતમ શ્રીમાળી અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. આ મુદ્દા પર વધુ વિગતો મેળવીએ. ગૌતમ, રાજ્યમાં દારૂબંધી છતાં ચૂંટણી સમયે કરોડોનો દારૂ પકડાયો છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો એક તરફ જે દારૂબંધીની વાત છે તે સામે આવી રહી છે, ત્યારે દારૂબંધીના એટલે કે દારૂબંધી હોવા છતાં રાજ્યની અંદર કરોડોનો જે દારૂનો વ્યવહાર છે તે હાથ લાગી છે અને કહી શકાય કે એક કરોડ ને છત્રીસ લાખ જેટલો જે રકમનો જે દારૂ છે એ એસપી અને સીપી ઓફિસ દ્વારા એટલે કે જોઈન્ટ રહી અને આ દારૂ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. એટલે કે આચાર સંહિતાના અમલી બાદ જે ચૂંટણીની તારીખ આવી છે ત્યાં સુધીમાં જે વિવિધ જગ્યાએ એટલે કે અમદાવાદ જિલ્લામાં વિવિધ સ્થળોએ જે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને સર્ચ ઓપરેશન દરમિયાન આ દારૂનો જથ્થો છે તે હાથ લાગ્યો છે. કહી શકાય કે છત્રીસ હજાર લીટરથી પણ વધુ જે દારૂનો જથ્થો છે તે મળી આવ્યો છે અને ચાલીસ હજાર જેટલી જે દારૂની બોટલો છે તે પણ મળી આવી છે. સાથે સાથે જે શંકાસ્પદ નામો આવતા હતા તેની ઉપર પાસાના કેસ પણ કરવામાં આવે છે અને તે જ ઉપરાંત જે તડીપારના જે કેસો છે તે પણ કરવામાં આવે છે. પણ પરંતુ કહી શકાય કે જે ગુજરાત છે તે દારૂબંધી છે અને દારૂબંધી હોવા છતાં પણ કરોડોનો દારૂ છે તે ચૂંટણીમાં જે સામે આવ્યો છે અને તેની ઉપર કેસ કરવામાં આવે છે. જી.
બિલકુલ ગૌતમ, માહિતી માટે આપનો આભાર. તો રાજ્યમાં એક તરફ દારૂબંધી અને તેમ છતાં ચૂંટણી સમયે કરોડોનો દારૂ ઝડપાઈ ગયો છે. પોલીસ આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે.